આ ન્યૂઝ પ્રાયોજક છે સીએસી બાલ વિદ્યાલયા લાહોરી જીરા હર કોઈ પીરા લાહોરી જીરા વાપીના મોરાઈમાં જમીન મામલે બે પક્ષોની બબાલમાં ધડાધડ ફાયરિંગ પોલીસે એકની કરી ધરપકડ વલસાડ જિલ્લાના વાપીમાં જમીન મામલે ફાયરિંગની ઘટના સામે આવી છે મળતી માહિતી મુજબ વાપી તાલુકાના મોરાઈ ખાતે આવેલા શાંતિ કોમ્પ્લેક્ષની દુકાન નંબર એકસો બેમાં જમીન મામલે બે પક્ષોમાં વિવાદ ફાયરિંગ થયું હતું લાયસન્સ વાળા વેપન વડે ફાયરિંગ કરાયું હતું ફાયરિંગ ની આ ઘટનાની જાણ વાપી પોલીસને થતા તાત્કાલિક ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો આ અંગે જિલ્લા પોલીસ વડા જણાવ્યું કે છરવાડા ખાતે આવેલી જમીન બાબતે બે હજાર ઓગણીસ થી બે પક્ષો વચ્ચે વિવાદ ચાલતો હતો જે વિવાદને લઈ શિવશક્તિ ડેવલપર્સના સંચાલકો આજરોજ ગિરિરાજ જાડેજાની ઓફિસે પહોંચ્યા હતા જેમાં બે થી ત્રણ કલાક સુધી ગિરિરાજ જાડેજા બાથરૂમમાં છુપાઈ રહ્યા બાદ બહાર આવી ફાયરિંગ કર્યું હતું બે જેટલા રાઉન્ડ હવામાં ફાયરિંગ અને એક રાઉન્ડ મિસ ફાયરિંગ થયું હતું આ મામલે ફાયરિંગ કરનાર બિલ્ડિંગ ગિરિરાજ જાડેજાની પોલીસે ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે આ મામલે ફાયરિંગ કરનાર બિલ્ડર ગિરિરાજ જાડેજાની પોલીસે ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. વાપી ટાઉન પોલીસ વિસ્તારના જરારા મંદિર પાસે હાઈવે ઉપર જે શાંતિ કોમ્પ્લેક્સ આવેલું છે એના પહેલા માળે એક બિલ્ડર गिरिराजસિંહ જાડેજા છે એની ઓફિસમાં આજે બપોરના સમયે 1 થી 2 ની વચ્ચે ફાયરની ઘટના બનેલી હતી. પોલીસ કંટ્રોલ મે માહિતી મળતાની સાથે ડીવાયએસપી વાપી ડિવિઝન પીઆઈ વાપી ટાઉન

જે બનાવના સ્થળે જે લોકો હાજર હતા એ લોકો જે ઓફિસમાં કામ કરતા તમામ સ્ટાફ અને પ્રાથમિક જે ગિરિરાજસિંહ છે એની પૂછપરછ કરતા આખી વિગત બે હજાર થી એક જમીન બાબતની છે છરવાળાની સર્વે નંબર બસો સત્તર બાય એક જે જમીન છે એનો સાટાખત કરાર સિંહ હિંમતસિંહ જાડેજા સાથે શિવશક્તિ ડેવલપર્સ નામની એક ભાગીદારી પેઢીએ કર્યો હતો અને એ ભાગીદારી પેઢીએ કટકે કટકે ટોટલ પાંચ કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા જેટલા એ ગિરિરાજસિંહ જાડેજાને આપ્યા હતા અને એ અનુસંધાને દસ્તાવેજ જયારે કરાવવાનો હતો ત્યારે દસ્તાવેજ કરાવતી વખતે જયારે એની એન્ટ્રી જમીનમાં જે એન્ટ્રી કરાવવાની હોય ત્યારે શિવશક્તિ ડેવલપર્સને ખ્યાલ આવ્યો હતો કે આ જમીન જે એમણે ખરીદી હતી એ જમીન ઉપર બે કરોડ ઓગણપચાસ લાખનો બોજો લોનનો બોજો આ ગિરિરાજસિંહ નાખી દીધેલો છે અને જેના કારણે જમીન ઉપર એમની એન્ટ્રી શિવશક્તિ ડેવલપર્સની થઈ નહોતી અને ઘણા લાંબા સમયથી છેલ્લા દસેક મહિનાથી શિવશક્તિ ડેવલપર્સના તમામ ભાગીદારો ગિરિરાજસિંહ અને એના જે દલાલ હતા એને રિક્વેસ્ટ કરી રહ્યા હતા કે આ બોજો તમે હટાવી લો જેથી કરીને દસ્તાવેજ અમારા નામે થઈ જાય અને એના ભાગરૂપે જ આજે તમામે તમામ ભાગીદારો જે ગિરિરાજસિંહ એમને મળતો નહોતો એટલે એની ઓફિસ સીધા પહોંચી ગયા હતા એમણે શાંતિથી ગિરિરાજસિંહની રાહ જોઈ રહ્યા હતા અને ગિરિરાજસિંહે આ લોકો સતત બે ત્રણ કલાક સુધી એની રાહ જોઈને બેઠા હતા એટલે ત્યારે અચાનકથી જે બાથરૂમમાં સંતાયેલો હતો ત્યાંથી બહાર આવીને સીધે સીધું ત્રણ રાઉન્ડ એને ફાયરિંગ કર્યું હતું અને આ લોકોને મારી નાખવાની ધમકી આપી હતી પોલીસ દ્વારા જે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા છે એને પકડી પાડવામાં આવ્યો છે એની સાથે સાથે એનું જે વેપન હતું લોડેડ વેપન જે અન્ય રાઉન્ડ સાથે એ પણ મેળવી લીધેલું છે એમટી કેસિસ અને જે રાઉન્ડ છે મિસફાયર રાઉન્ડ એ પણ કબજે કરવામાં આવ્યો છે આગામી સમયમાં અત્યારે ગિરિરાજસિંહ જાડેજા વિરુદ્ધમાં

ગિરિયા હિંમતસિંહ જાડેજા વિરુદ્ધમાં ભૂતકાળમાં એક બળાત્કાર ગુનો પણ દાખલ થયેલો હતો અને અમને જે માહિતી મળી રહી છે અત્યારે એ પ્રમાણે એ કેસમાં એને કોર્ટ દ્વારા નિર્દોષ છોડી મૂકવામાં આવ્યો